નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોમાં વિભાગ ડી ના પ્રકરણ નંબર છ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે લોકોએ જોવાનું છે. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ વિભાગ ડી ના પ્રકરણ નંબર છ નું સોલ્યુશન. પરંતુ એના પહેલા તમને લોકોને એક સરસ મજાની માહિતી આપેલી છે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું મટીરિયલ જો તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો તમે અહીં આપેલા નંબર ઉપર તમે લોકો સંપર્ક કરી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, બીજી કઈ પદ્ધતિથી તો કે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને અસાઇનમેન્ટ મેળવવા માટેની તમને લિંક આપવામાં આવેલી છે, તે લિંક ઉપર ક્લિક કરીને પણ તમે લોકો અસાઇનમેન્ટ માટેના ઓર્ડર કરી શકો છો. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ છ ના વિભાગ ડી નું સોલ્યુશન. તો સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. તો આ એક ખાસ બાબત અગત્યની છે, સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખી અને પછી આપણે આગળ કામ કરવાનું છે. તો જો ત્રિકોણની કોઈ એક બાજુને ની કોઈ એક બાજુને બાજુને સમાંતર દોરેલ રેખા રેખા બાકીની બે બાજુને બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુમાં છેદે છેદે તો તે રેખાખંડ પર તે બાજુ પર બાજુઓ પર કપાતા રેખાખંડોનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. ચાલો, જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને બે ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડોનું સમપ્રમાણમાં વિભાજન થાય છે અથવા કરે છે. તો ચાલો એના માટે આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની અહીંયા આકૃતિ તમને લોકોને બતાવેલી છે. આકૃતિની અંદર તમને ત્રિકોણ એબીસી આપવામાં આવેલો છે, જેમાં બીસી ને સમાંતર દોરેલી રેખા ડી રેડી, જે એબી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. આના માટેનું આપણે લોકોએ પક્ષ તૈયાર કરીએ તો કે ત્રિકોણ એબીસી ની બાજુઓ બીસી ને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓ એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં છેદે છે. તો સાધ્ય આપણા માટે થઈ જશે એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. ત્યારબાદ સાબિતીમાં આગળ વધીએ તો કે સાબિતી માટે વિદ્યાર્થી મિત્રો અહીં ત્રિકોણની અંદર આપણે લોકો બીઈ અને ડીસી રચશું, ત્યારબાદ ઈએન લંબ એબી અને ડીએમ લંબ એસી આપણે રચશું. તો અહીંયા થઈ ગયું બીઈ તથા સીડી દોરો અને ડીએમ લંબ એસી, ડીએમ લંબ એસી અને ઈએન લંબ એબી આપણે રચીશું. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ માટેનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વન બાય ટુ પાયો ગુણ્યા વેધ. તો એની અંદર આપણે લોકો કામ કરીએ તો પહેલો ત્રિકોણ આપણે અહીંયા લેશું ત્રિકોણ એ ડી ઈ. તો ત્રિકોણ એ ડી ઈ નું ક્ષેત્રફળ તો અહીંયા થઈ જશે બરાબર વન બાય ટુ ક્રોસ એટલે કે ગુણ્યા એડી ગુણ્યા ઈએન. તે જ રીતે આપણે નીચેનો ત્રિકોણ એટલે કે બી ડી ઈ માટે કામ લઈએ તો કે બી ડી ઈ બરાબર થઈ ગયું વન બાય ટુ ડીબી ગુણ્યા કોણ આવશે તો કે ઈ એન. રેડી? તો ચાલો આગળ, તો કે પાછો ત્રિકોણ આપણે લઈશું એ ઈ ડી અથવા એ ડી ઈ પણ તમે લઈ શકો. તો એ ડી ઈ નું ક્ષેત્રફળ થઈ જશે વન બાય ટુ એ ઈ ગુણ્યા ડીએમ. તે જ રીતે હવે નીચેનો ત્રિકોણ સી ઈ ડી પણ લઈ શકો, તો અહીંયા ડી ઈ સી પણ તમે લોકો લઈ શકો. તો થઈ ગયું એનું ક્ષેત્રફળ કેટલું? વન બાય ટુ ઈસી ગુણ્યા ડીએમ. હવે જોઈએ તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો એ ડી ઈ અને બી ડી ઈ એનો ગુણોત્તર આપણે લઈએ તો એ ડી ઈ ના છેદમાં બી ડી ઈ બરાબર વન બાય ટુ એડી ગુણ્યા ઈ એન ના છેદમાં વન બાય ટુ ડીબી ગુણ્યા ઈ એન. અહીંયા સમાન જે પદો છે એ ઉડી જશે તો આપણને ગુણોત્તર કેટલો મળી ગયો? એડી ના છેદમાં ડીબી. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો એ ડી ઈ અને ડી ઈ સી નો ગુણોત્તર આપણે લઈ લઈએ તો આપણા માટે મળશે આ રીતેનો એ ડી ઈ ના છેદમાં ડી ઈ સી બરાબર વન બાય ટુ એઈ ગુણ્યા ડીએમ છેદમાં વન બાય ટુ ઈસી ગુણ્યા ડીએમ. સમાન પદો ઉડી જશે તો અહીંયા થઈ ગયું એઈ ના છેદમાં એસી. પરિણામ નંબર કેટલામું મળી ગયો આપણને? બે. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો ત્રિકોણ અહીંયા જે નીચેના આપેલા છે એમાં બી ડી ઈ અને ડી ઈ સી એ એક જ પાયો ડી અને બીસી સમાંતર ડી ની વચ્ચે આવેલા ત્રિકોણો છે. આથી અહીંયા બી ડી ઈ નું ક્ષેત્રફળ અને ડી ઈ સી નું ક્ષેત્રફળ બંને કેવા થઈ જાય? સમાન થઈ જાય. તો અહીંયા ક્ષેત્રફળ સમાન થતા હોવાના કારણે પરિણામ એક, બે અને ત્રણ ને આધારે એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી સાબિત થાય છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, બીજા નંબરના દાખલા તરફ આપણે આગળ વધીએ. થેલ્સના પ્રમેયનું પ્રતીપ લખો અને સાબિત કરો. તો કે થેલ્સના પ્રમેયના પ્રતીપ માટે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો કે એની અંદર તમને લોકોને પ્રતીપ વિધાનની અંદર જો બાજુ સમાંતર હોય, હલો સોરી ગુણોત્તર તમને લોકોને સમાન મળતો હોય તો તે બાજુ તેને પસાર કરેલી બાજુ કેવી થશે? તો કે સમાંતર થશે. પક્ષથી આગળ વધીએ તો કે અહીં થઈ ગયું ત્રિકોણ એબીસી માં એક રેખા એબી અને એસી ને અનુક્રમે ડી અને ઈ માં આવીને એવી રીતે છેદે છે કે જેથી ગુણોત્તર તમને મળે છે એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં ઈસી. એડી ના છેદમાં ડીબી બરાબર એઈ ના છેદમાં શું થઈ જશે? ઈસી. આગળ વધીએ સાધ્ય. તો કે સાધ્ય માટે આપણે સાબિત કરવાનું છે કે બીઈ સમાંતર ડીઈ સમાંતર બીસી થાય, તો અહીંયા સાધ્ય થઈ જશે ડીઈ સમાંતર બીસી. સાબિતીની અંદર પોઈન્ટ જોઈએ તો કે પહેલો પોઈન્ટ છે આપણા માટે કે રેખા ડીઈ અને બીસી બંને ત્રિકોણ એબીસી માં સમતલમાં આવેલી રેખાઓ છે. આથી તેમના માટે ફક્ત બે જ શક્યતાઓ ઊભી થાય કે બી એ ડીઈ એ બીસી ને સમાંતર છે અથવા બીજી શક્યતા છે તમારા માટે ડી એ બીસી ને સમાંતર નથી. આ બે શક્યતાઓ ઊભી થાય. તો એમાંથી પહેલી શક્યતા આપણે જોવા જઈએ તો કે ધારો કે ડી એ બીસી ને સમાંતર નથી તો શું થશે? ડી માંથી બીસી ને સમાંતર હોય તેવી એક રેખા દોરો કે જે એસી ને ઈ ડેશ બિંદુમાં છેદે. તો ડી માંથી આપણે લોકોએ એવી રેખા દોરવાની છે કે જે અહીંયા એસી ને ઈ ડેશ બિંદુમાં છેદે, તો આપણે અહીંયા બતાવેલી છે. ચલો, તો ગુણોત્તરથી આપણે આગળ વધીએ તો આથી પ્રમેય જોઈએ તો પ્રમેય છ પોઈન્ટ એક મુજબ, એટલે કે થેલ્સના પ્રમેય મુજબ આગળ વધીએ તો એડી ના છેદમાં ડીબી બરાબર એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી થઈ જશે. તો ચાલો આગળ વધીએ. પક્ષ આપણને કહે છે કે એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં શું છે? ઈસી છે. તો વિદ્યાર્થી મિત્રો જો એડી ના છેદમાં ડીબી અને અહીંયા પણ આપણને એડી ના છેદમાં ડીબી એ બંને સમાન છે, તો આ બંને એ ઈ ડેશ ના છેદમાં ઈ ડેશ સી અને એ ના છેદમાં ઈસી બંનેને સરખાવી શકાય, તો આપણે એને સરખાવ્યું. રેડી? તો સરખાવતા આપણને લોકોને અહીંયા જે પરિણામ મળેલું છે, હવે એમાં આગળ વધીએ તો અહીંયા આપણે બંને બાજુ બરાબરની બંને બાજુ એક એક ઉમેરીશું તો છેદ સમાન ન હોવાથી લસ્સા લેશું. હવે અહીંયા તો લસ્સા લેશું તો પરિણામ કેવું મળશે? A E dash plus E dash C છેદમાં ઈ ડેશ સી બરાબર એ ઈ પ્લસ ઈસી છેદમાં ઈસી થઈ ગયું. રેડી? તો હવે જોઈએ અહીંયા તો કે અહીંયા પરિણામ જો આપણને કઈ રીતેનું મળશે? ઈસી એટલે આખી બાજુ મળી ગઈ, કઈ મળશે? એસી. તો એસી ના છેદમાં ઈ ડેશ સી બરાબર એસી ના છેદમાં ઈસી થઈ જશે. તો કે અહીંયા પરિણામ પ્રમાણે ઈ ડેશ સી બરાબર ઈસી થઈ જાય છે, બંને કેવા મળે છે? સમાન. રેડી? આથી ઈ ડેશ અને ઈ સંપાતી બિંદુઓ છે, એટલે કે ઈ ડેશ બરાબર શું થઈ જાય છે? ઈ થઈ જાય છે. અને આમ આથી રેખા E dash D E dash અને રેખા ડી એક જ પાયા પર આવેલી રેખાઓ છે, એટલે કે એક જ રેખાઓ છે. આથી ડી ઈ ડેશ સમાંતર બીસી થઈ જાય છે, જે રચના મુજબ છે. આથી ડી બરાબર ડી સમાંતર શું થઈ જશે? બીસી મળે છે. તો આ ખાસ કરીને ધ્યાનમાં રાખજો, થેલ્સના પ્રતિ પ્રમેયનું પ્રતીપ લખીને તમારા લોકોએ સાબિતી અહીંયા મેળવેલી છે. ત્રીજા નંબરના દાખલામાં ખાસ અગત્યનો દાખલો ધ્યાન આપજો. નેવું સેમી ઊંચાઈવાળી છોકરી એની એક વીજળીના થાંભલાથી એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ચાલવાની શરૂઆત કરે છે અને વીજળીના ગોળા જમીનના સમતલથી ત્રણ પોઈન્ટ છ મીટર ઊંચાઈ ઉપર આપેલા છે. ચાર સેકન્ડ બાદ પછી પડછાયાની લંબાઈ આપણે લોકોએ શોધવાની છે. તો આકૃતિની મદદથી આપણે લોકો સમજીએ કે અહીંયા તમને લોકોને આપી દેવામાં આવેલું છે ઝીરો ઓલા ઝીરો પોઈન્ટ નવ મીટર, પરંતુ આપણને અહીંયા બતાવેલું છે નેવું સેમી, જેને આપણે મીટરમાં ફેરવવું પડશે, કારણ કે અહીંયા તમામ માપ તમારા કેમાં હોવા જોઈએ? મીટરમાં હોવેલા આપેલા હશે, તો બધા માપ તમારા મીટરમાં હશે તો મીટર પ્રમાણે કામ લેવું પડશે. તો અહીંયા તમને સેમીમાં આપેલું છે, તો આ માપને આપણે કેમાં ફેરવી નાખ્યું? મીટરમાં. ચાલો હવે આપણે અહીંયા કામ કરીએ તો કે અહીંયા પડછાયાની લંબાઈ એટલે સીડી આપણા માટે પડછાયાની લંબાઈ છે અને બીસી જે આપેલું છે એના માટે આપણને ઝડપ આપેલી છે, આ ઝડપ અને સમય પણ આપેલો છે, ચાર સેકન્ડ બાદ તે ત્યાં અટકે છે, તો એના માટે આપણે જોવાનું છે. તો ચાલો આગળ વધીએ. તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, એટલે બીસી માટેનું કામ અહીંયા થાય છે. અંતર બરાબર શું થઈ જશે? ઝડપ ગુણ્યા સમય. ઝડપ કેટલી આપેલી હતી એની? તો કે ઝડપ આપેલી હતી એની એક પોઈન્ટ બે મીટર પ્રતિ સેકન્ડ અને સમય કેટલો હતો? તો કે ચાર સેકન્ડ બાદ. તો અહીંયા મળી ગયા આપણને ચાર પોઈન્ટ આઠ મીટર. આ કોનું માપ મળી ગયું આપણને લોકોને? બી ડી નું માપ મળી જાય છે. તો બીડી ઓલા બીસી બરાબર બીસી બરાબર અહીંયા કેટલા થઈ જશે? તો કે આપણને મળી ગયા ચાર પોઈન્ટ આઠ મીટર. ચાલો તો અહીંયા આખું માપ જે છે બી ઈ નું, આ બી થી ઈ નું માપ છે જે એ આપણને મળી જશે ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ મીટર, એટલે કે વીજળીના થાંભલાના પડછાયાની લંબાઈ હશે. ચાલો ધારો કે કરીને આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે ધારો કે એ બી બરાબર અહીંયા થઈ ગયા વીજળીના થાંભલાની ઊંચાઈ, તો કે કેટલી આપેલી છે? ત્રણ પોઈન્ટ છ મીટર, જે રકમમાં આપેલી હતી. સીડી બરાબર થઈ જશે છોકરીની ઊંચાઈ જે ઝીરો પોઈન્ટ નવ મીટર અને સીઈ બરાબર સી બરાબર થઈ જશે છોકરીના પડછાયાની લંબાઈ જે એક્સ મીટર આપેલી છે અને બી બરાબર રેડી વીજળીના થાંભલાની થાંભલાના પડછાયાની લંબાઈ આવશે, જે તમને કેટલી આપી દીધી છે? ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ મીટર. ચાલો હવે આપણે આગળ વધીએ તો કે અહીં તમને લોકોને ખૂણો બી અને ખૂણો સી બંને કેવા થઈ જશે? સમાન થશે, કારણ કે જમીન સાથે કેવી સ્થિતિમાં હશે? બંને શિરોલંબ સ્થિતિમાં હશે, એટલે નેવું ના થઈ જશે. ત્યારબાદ ખૂણો ઈ બરાબર ખૂણો ઈ થઈ જશે. આથી ખુખુ શરતને આધારે આપણને શું થઈ જશે? તો કે ત્રિકોણ એ બી ઈ અને ત્રિકોણ ડી સી ઈ બંને કેવા થઈ જશે? સમરૂપ ત્રિકોણ થાય છે. હવે સમરૂપ ત્રિકોણ થઈ ગયા તો આપણે ગુણોત્તરથી આગળ વધીએ તો કે એબી ના છેદમાં થઈ જશે એબી ના છેદમાં સીડી બરાબર બી એટલે કે વીજળીના થાંભલાના પડછાયાની લંબાઈના છેદમાં છોકરીના પડછાયાની લંબાઈ. ચાલો નામ નિર્દેશ આપણે કિંમત હવે એડ કરીએ તો કિંમત એડ થઈ ગઈ તો એબી બરાબર ત્રણ પોઈન્ટ છ છેદમાં ઝીરો પોઈન્ટ નવ બરાબર ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ ના છેદમાં એક્સ. ચાલો અહીંયા ભાગ ઉડાડશું તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે નવ ચોક છત્રીસ એટલે ચાર. રેડી, તો આપણને મળી જશે આ એક્સ નો ગુણાકાર ચાર સાથે થશે તો ચાર એક્સ બરાબર ચાર પોઈન્ટ આઠ પ્લસ એક્સ. એક્સ આ બાજુ આવશે તો અહીંયા થઈ ગયા આપણા માટે ત્રણ એક્સ બરાબર ચાર પોઈન્ટ આઠ. એક્સ ને આપણે કરતા બનાવીશું તો ચાર પોઈન્ટ આઠના છેદમાં ત્રણ બરાબર કેટલા થઈ જશે? એક પોઈન્ટ છ મીટર આપણને લોકોને છોકરીના પડછાયાની લંબાઈ મળે છે. તો આમ છોકરીના પડછાયાની લંબાઈ આપણને એક પોઈન્ટ છ મીટર મળે છે. તો આ એક ખાસ બાબતનું ધ્યાનમાં લેવું. ચાલો આગળનો દાખલો વિદ્યાર્થી મિત્રો, આપેલ આકૃતિ માટે તમારા લોકોએ ત્રિકોણ એબીસી ના વેધ એડી અને સીઈ એકબીજાને પી બિંદુમાં છેદે છે, તો સાબિત કરો કે એ ત્રિકોણ એઈપી સમરૂપ ત્રિકોણ સીડીપી અને બીજું આપેલું છે ત્રિકોણ એ બી ડી સમરૂપ ત્રિકોણ સીબીઈ, ત્રીજું આપેલું છે એઈપી સમરૂપ ત્રિકોણ એ ડી બી અને ચોથું તમને લોકોને આપવામાં આવેલું છે ત્રિકોણ પી ડી સી સમરૂપ ત્રિકોણ બી બી ઈ સી આપવામાં આવેલું છે. ચાલો તો એના માટે આપણે કામ શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને લોકોને જે બાબત બતાવેલી છે એ પ્રમાણે ત્રિકોણ એ ઈ પી અને ત્રિકોણ સી ડી પી માટે જોઈએ તો કે અહીંયા તમને લોકોને ખૂણો જે છે એ કાટખૂણો બનશે. સૌપ્રથમ આકૃતિની અંદર જોઈ લઈએ તો અહીંયા તમને કીધું છે A E P, ready, A E P અને તમને બીજો ત્રિકોણ કીધો છે એની અંદર તમને કીધું છે સી ડી પી. તો અહીંયા બંને ખૂણા કેવા થાય છે? કાટખૂણા થાય છે. બંને ખૂણા કાટખૂણા છે તો એના માટે લખેલું છે કે એ ઈ પી અને સી ડી પી બંને કાટખૂણા છે. ત્યારબાદ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીં જે ખૂણો આપેલો છે એમાં ઈ પી એ એટલે કે આ ખૂણો અને સી પી ડી અથવા ડી પી સી આ બંને અભિકોણની જોડ બને છે. આથી ખુખુ શરતને આધારે શું થઈ જાય છે? તો કે એ ઈ પી સમરૂપ સી ડી પી થાય છે. ચાલો ત્યારબાદ તમને લોકોને ત્રિકોણ એ ડી બી એટલે એ બી ડી સમરૂપ સી બી ઈ આપેલું છે એના માટે તો કે અહીંયા જોઈ લઈએ એ બી અને ડી, એટલે કે આ ત્રિકોણ થઈ ગયો. અને એ જ પ્રમાણે સી બી અને ઈ, આ બંને ત્રિકોણ માટેની ચર્ચા જોવાની છે. તો અહીં આપણને લોકોને જે આપેલી છે બાજુ એના માટે એ બી ડી અને સી બી ઈ એ એક જ ખૂણો થાય. કયો ખૂણો? તો કે બી ખૂણો. બી ખૂણો થઈ ગયો. ત્યારબાદ આપણને લોકોને અહીંયા એ ડી બી અને સી ઈ બી આ બંને કેવા ખૂણાઓ છે? તો કે કાટખૂણાઓ છે. કાટખૂણા થાય તો અહીંયા ખુખુ શરતને આધારે એ બી ડી સમરૂપ ત્રિકોણ સી બી ઈ મળી જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એ ઈ પી અને એ ડી બી માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો એ ઈ પી અને એ ડી બી આના માટે કામ કરવાનું છે. ચલો, અહીં તમને લોકોને આપેલા ત્રિકોણોની અંદર એક ખૂણો કાટખૂણો થશે. તો કયો છે? તો કે એ ઈ પી આ આપણા માટે કાટખૂણો થાય છે અને સાથે સાથે એ ડી બી આ પણ ખૂણો આપણા માટે કેવો થઈ ગયો? તો કે કાટખૂણો થાય છે. હવે જોઈએ બીજી બાબત, તો કે અહીંયા તમને લોકોને ઈ એ પી આ ખૂણો અને ડી એ બી આ એક ખૂણો, એક જ ખૂણાઓ થાય છે. આથી આપણે લોકોને ખુખુ શરતને આધારે એ ઈ પી સમરૂપ ત્રિકોણ કોણ થઈ જશે? એ ડી બી થાય છે. તે જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ચોથા માટે તો કે ખૂણો પી ડી સી અને ખૂણો બી ઈ સી માટે તો કે પી ડી સી અને બી ઈ સી આ બંને માટે આપણે લોકોએ કામ કરવાનું છે. તો બંનેમાં કાટખૂણાઓ સમાવેશ થાય છે ડી અને ઈ નો, તો એના માટે લખી નાખીએ P D C, P D C કાટખૂણો થઈ ગયો અને એ જ પ્રમાણે બી ઈ સી તો એ પણ આપણા માટે કાટખૂણો થઈ જાય છે. આથી અહીંયા તમને જે બે ખૂણાઓ છે એ બે સમાન મળે છે. ત્યારબાદ પી સી ડી એટલે કે પી સી અને ડી અને અહીંયા તમને લોકોને ખૂણો બી સી ઈ એ બંને ખૂણાઓ કેવા છે? તો કે એક જ ખૂણાઓ છે. આથી ખુખુ શરતને આધારે અહીંયા ત્રિકોણ પી ડી સી સમરૂપ ત્રિકોણ બી ઈ સી મળે છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો પાંચમા નંબરના દાખલા માટે. તો કે અહીંયા આકૃતિ તમને લોકોને આપવામાં આવેલી છે, તે અહીંયા બતાવેલી છે. જોઈએ તો કે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એબી સમાંતર કોણ આપેલું છે? પી ક્યુ. એબી સમાંતર પી ક્યુ, ઓકે. અને એસી સમાંતર પી આર આપેલું છે, એસી સમાંતર પી આર આપેલું છે. તો એ બી અને સી અનુક્રમે ઓપી, ઓક્યુ અને ઓ આર પર આવેલા છે. એ બી સી એ ઓપી, ઓક્યુ અને ઓ આર પર આવેલા છે. તો આપણે બતાવવાનું છે, સાબિત કરવાનું છે કે બીસી સમાંતર કોણ થઈ જાય છે? ક્યુઆર થાય છે. તો એના માટે કામ શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીં એક ત્રિકોણ આપણે લોકો લઈએ તો આ ઉપરનો એક ત્રિકોણ લઈ લઈએ તો જોઈએ આપણે સમપ્રમાણતાના પ્રમેય આધારે જો ગોઠવાય છે. જો અહીંયા ઓ એ બી અને અહીંયા કોણ બની જશે? પી અને ક્યુ. તો અહીંયા ઓ ઓ એ ના છેદમાં શું આવશે? એપી અને ઓબી ના છેદમાં શું થઈ જશે? બી ક્યુ અથવા તો ક્યુ બી. રેડી? ચાલો તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. ત્રિકોણ ઓ પી ક્યુ માં એ બી સમાંતર કોણ થઈ જાય છે? પી ક્યુ અને એ બી એ ઓ પી ને એ બી એ ઓપી ને એ બિંદુમાં અને ઓક્યુ ને બી બિંદુમાં છેદે છે. આથી એના માટે આપણે શું લખી શકીએ? તો કે ગુણોત્તર આવો લખી શકીએ, ઓએ ના છેદમાં એપી બરાબર ઓબી ના છેદમાં બીક્યુ, પ્રમેય છ પોઈન્ટ એક એટલે કે થેલ્સના પ્રમેય આધારે પરિણામ નંબર એક. ત્યારબાદ એ જ પ્રમાણે ત્રિકોણ ઓ ઓ પી આર માટે, તો કે અહીંયા તમને ત્રિકોણ આપેલો છે ઓ પી આર, એના માટે આપણે કામ કરીએ તો કે એની અંદર સમાંતર એસી સમાંતર કોણ આપેલું છે પી આર, જેની અંદર ઓ પી ને ઓ પી ને એ બિંદુમાં છેદે છે અને ઓ આર ને સી બિંદુમાં છેદે છે. તો એના માટે ગુણોત્તર લખીએ તો શું આવશે? ઓ એ ના છેદમાં પી એ બરાબર ઓસી ના છેદમાં સી આર, થેલ્સના પ્રમેય આધારે પરિણામ નંબર બે. પરિણામ એક અને બે પરથી આપણને લોકોને ખ્યાલ આવે છે કે અહીંયા ઓ એ ના છેદમાં એપી બરાબર ઓબી ના છેદમાં બીક્યુ લખી શકો. એવી જ રીતે ઓ એ ના છેદમાં એપી બરાબર આપણે લોકો લખી શકીએ છીએ ઓસી ના છેદમાં સીઆર. તો બંને પરિણામને ધ્યાનમાં રાખીને આપણે ઓબી ના છેદમાં બીક્યુ બરાબર ઓસી ના છેદમાં સીઆર પણ લખી શકીએ. જો આવું લખી શકીએ તો ગુણોત્તર સમાન થાય, તો આથી ગુણોત્તર સમાન થવાના કારણે આપણને લોકોને જો અહીંયા ત્રિકોણ ઓ ક્યુ આરમાં બીસી એ ઓ ક્યુ અને ઓ આર ને અનુક્રમે બી અને સી બિંદુમાં છેદે છે અને આથી આપણને મળે છે કે ઓબી ના છેદમાં બીક્યુ બરાબર ઓસી ના છેદમાં સીઆર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો ગુણોત્તર સમાન મળે, આથી બીસી છે એ ક્યુઆર ને સમાંતર થાય, એ આપણે પ્રમેય પરથી આપણે લખી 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 શકીએ. અને તેની સાથે સાથે છ પોઈન્ટ બે તમને લોકોને બતાવેલું છે થેલ્સના પ્રમેયનું પ્રતીપ વિધાન દ્વારા પણ આપણે લોકો આની અંદર મેળવી શકીએ. તો આ માહિતી પ્રમાણે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ દાખલો છઠ્ઠા નંબરના દાખલા ઉપર આપણે આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને આપેલી છે આકૃતિ કંઈક આવી. આપેલ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે પીએસ ના છેદમાં એસક્યુ, પીએસ એના છેદમાં એસક્યુ બરાબર પીટી ના છેદમાં ટીઆર, એટલે કે સમપ્રમાણતાના પ્રમેય પ્રમાણેનું થઈ ગયું કામકાજ. હવે પીએસટી અને પીઆરક્યુ બંને કેવા આપેલા છે? સમાન આપેલા છે. તો આપણે સાબિત કરવાનું છે કે આપેલ ત્રિકોણ જે છે પીક્યુઆર એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો એના માટે આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કે અહીંયા આપેલું છે આપણને લોકોને પીએસ ના છેદમાં એસક્યુ બરાબર પીટી ના છેદમાં ટીઆર. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો અહીં તમને લોકોને આ જો આપેલું હોય તો એના મદદથી આપણે લોકો મેળવી શકીએ. શું મેળવી શકીએ? તો કે એસટી જે છે અહીંયા પસાર થયેલી આ લાઈન છે એ ક્યુઆર એટલે કે ત્રિકોણની એક બાજુ ક્યુઆર ને કેવી હશે? સમાંતર હશે. તો આથી આપણે લોકોએ અહીંયા અનુકોણ, અનુકોણ એટલે એફ આકારના ખૂણા, કેવા આકારના ખૂણા? એફ આકારના ખૂણા. તો અહીંયા જોઈએ પીએસટી એટલે આ ખૂણો અને સાથે સાથે અહીંયા તમને લોકોને આપેલો છે પી ક્યુ આર એટલે કે આ ખૂણો. આ બંને ખૂણા કેવા થઈ જશે? સમાન થઈ જશે. ચાલો નેક્સ્ટ, એવું પણ આપેલ છે કે આપણને લોકોને અહીં આપેલ છે કે ખૂણો પીએસટી બરાબર ખૂણો પી આર ક્યુ મળે છે. તો પરિણામ એક અને બે ને ધ્યાનમાં લઈ અને આપણે લોકો કામ કરીએ કે અહીંયા ખૂણો પીએસટી બરાબર ખૂણો કયો થઈ જાય છે? પીએસટી. અહીંયા તો કે બંને સમાન છે, તો બંને પરિણામને ધ્યાનમાં લઈ તો પી આર પી ક્યુ આર અને પી આર ક્યુ બંને કોણ કેવા થઈ જશે? સમાન થશે. તો અહીંયા બંને ખૂણા પરિણામ એક અને બે પરથી પણ કેવા થઈ જાય છે? સમાન થાય છે. તો જો એ બંને ખૂણા સમાન હોય તો એ ખૂણાની સામેની બાજુઓના માપ કેવા થઈ જાય? સમાન થઈ જાય. કેમ કે સમાન ખૂણાની સામેની બાજુ કેવી થાય છે? સમાન થાય છે. જો બાજુઓ સમાન થાય તો ત્રિકોણની ત્રણ બાજુ હોય એમાંથી બે બાજુ સમાન છે તો એ ત્રિકોણ કેવો કહેવાય? સમદ્વિબાજુ ત્રિકોણ તમે એને કહી શકો છો. એટલે સમદ્વિબાજુ ત્રિકોણ અહીંયા સાબિત થાય છે. ચાલો, સાતમા નંબરના દાખલા માટે વિદ્યાર્થી મિત્રો આપેલ આકૃતિમાં જો બી ડી સમાંતર એસી આપેલ હોય અને ડી એફ સમાંતર એ ઈ આપેલ હોય તો સાબિત કરો કે બીએફ ના છેદમાં એફ ઈ અને બીઈ ના છેદમાં ઈસી બંને સમાન થશે. તો એના માટે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ કે ત્રિકોણ એ બી ઈ માં અહીંયા ત્રિકોણ એ બી ઈ માં તમને લોકોને આપેલું છે કે ડી એફ એ એસ ઈ ને કેવું છે? સમાંતર છે અને ડી એફ એ એ બી ને ડી બિંદુમાં અને એ ઈ ને એફ બિંદુમાં છેદે છે. રેડી? તો સમપ્રમાણતાના પ્રમેય પ્રમાણે આપણે લોકો કામ કરીશું તો અહીંયા શું થઈ જશે? બી એફ ના છેદમાં એફ ઈ બરાબર બી ડી ના છેદમાં શું થઈ જશે? તો કે એ ઈ થઈ જશે. ચાલો, ડી ઈ ડી એ થઈ જશે. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ એ બી સી માટે આપણે આગળ વધીએ તો કે અહીંયા ઈ ડી ઈ એ એસી ને સમાંતર છે, જ્યાં એ બી ને ડી બિંદુમાં અને એસી ને ઈ બિંદુમાં છેદે છે. તો એના માટે આપણે ગુણોત્તર લઈએ તો અહીંયા થઈ જશે બીડી ના છેદમાં ડીએ બરાબર બીઈ ના છેદમાં ઈસી આપણને મળી જશે. તો પરિણામ એક અને બે પરથી આપણે લોકો આગળ વધીએ તો અહીંયા મળી જશે બીએફ ના છેદમાં એફ ઈ બરાબર બીઈ ના છેદમાં ઈસી આપણને લોકોને મળે છે. જે આપણે સાબિત કરવાનો હતો એ આપણને મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, આજ સાથે પ્રકરણ છ નો અહીંયા સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું હવે નવા ભાગ સાથે વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.